નમસ્તે, આજે આપણે વારંવાર થતી ઉધરસને દૂર કરવા માટેના ઉપાય વિશે જાણીશું. સૌથી પહેલા ઘરગથ્થુ ઉપાય વિશે જાણીએ. આદુ અને મધ. 1 ચમચી આદુનો રસ અને 1 ચમચી મધ મેળવીને દિવસમાં 2 વાર લેવું જોઈએ, જેનાથી ગળાનું ઇરિટેશન અને ઉધરસ માટે ઉત્તમ ઉપાય ગણવામાં આવે છે. હળદરવાળું ગરમ દૂધ પીવું જોઈએ. રાત્રે સૂતા પહેલા 1 ગ્લાસ દૂધમાં અડધી ચમચી હળદર ઉકાળીને પીવું જોઈએ. શરીરમાંથી કફને દૂર કરે છે અને રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે. તુલસી અને કાળા મરી. 4થી 5 તુલસીના પાન, 2 કાળા મરી અને થોડું આદુ ઉકાળીને પાણી પીવું જોઈએ, જે શરદી અને ઉધરસ માટે અસરકારક ઉકાળો ગણવામાં આવે છે. બાષ્પ લેવી જોઈએ. ગરમ પાણીની ભાપમાં થોડું યુકલિપ્ટસ તેલ નાખીને લેવું જોઈએ, જે શ્વાસ માર્ગને સ્વચ્છ કરે છે અને કફને ઓછો કરવામાં મદદ કરે છે. મીઠા પાણીથી કોગળા કરવા જોઈએ. ગરમ પાણીમાં થોડું મીઠું નાખીને દિવસમાં 2 વાર કોગળા કરવા જોઈએ, જેનાથી ગળાની સૂજન અને ખંજવાળમાં રાહત મળતી હોય છે. હવે આપણે આયુર્વેદિક ઉપાય વિશે જાણીશું. સીતોપલાદી ચૂર્ણ. 1 ચમચી મધ સાથે ચોથા ભાગની ચમચી સીતોપલાદી ચૂર્ણ સાથે લેવું જોઈએ, જે ઉધરસ, કફ અને ગળાના દુખાવામાં ખૂબ જ લાભદાયક ગણવામાં આવે છે. તાલીસાદી ચૂર્ણ. ચોથી ચમચી મધ સાથે દિવસમાં 2 વાર લેવું જોઈએ, જે શરદી અને એલર્જીજન્ય ઉધરસમાં ઉપયોગી ગણવામાં આવે છે. ચ્યવનપ્રાશ. રોજ સવારે 1 ચમચી ખાલી પેટે લેવું જોઈએ, જે ઇમ્યુનિટી વધારીને વારંવાર થતી ઉધરસને અટકાવવામાં મદદ કરે છે. હવે આપણે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિશે જાણીશું. ઠંડા પીણા, આઈસ્ક્રીમ, દહીં જેવી ઠંડી વસ્તુઓને ટાળવી જોઈએ. ધૂળ, ધુમાડો અને એલર્જીકારક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. પાણી પૂરતા પ્રમાણમાં પીવું જોઈએ અને ગરમ દ્રાવક પદાર્થો વધુ ન લેવા જોઈએ. હવે આપણે પ્રાકૃતિક ઉપાય વિશે જાણીશું. મુલેઠીનો ઉકાળો. 1 ગ્લાસ પાણીમાં 1 ઇંચ મુલેઠી એટલે કે યષ્ટિમધુનો ઉકાળો બનાવવો જોઈએ, જે દિવસમાં 2 વાર પીવાથી ગળાનું ઇરિટેશન ઘટે છે અને ઉધરસમાં આરામ મળતો હોય છે. લસણ અને તૂપ. 2થી 3 લસણની કળીઓને તૂપમાં તળી લો અથવા ગરમ દૂધ સાથે લેવું જોઈએ, જે શરદી, ઉધરસ અને કફ માટે બહુ જ અસરકારક ઉપાય ગણવામાં આવે છે. આદુની ચા. પાણીમાં આદુનો ઉકાળો, તેમાં તુલસીના પાન અને મધ ઉમેરો, જે ઉધરસ અને ગળાના દુખાવામાં રાહત આપવામાં મદદ કરે છે.
મરી અને મધ. ચોથા ચમચી કાળા મરી લેવા જોઈએ અને એક ચમચી મધ મિક્સ કરવું જોઈએ, જે ઉધરસ રોકવા માટે ઉત્તમ કુદરતી દવા ગણવામાં આવે છે. અજમાનું પાણી. એક ચમચી અજમો પાણીમાં ઉકાળીને પીવો જોઈએ, જે કફને ઘટાડે છે અને શ્વાસ માર્ગને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. યોગ અને જીવનશૈલીના ઉપાય. પ્રાણાયામ કરવા જોઈએ, જેમ કે અનુલોમ વિલોમ પ્રાણાયામ અને કપાલભાતી રોજ સવારે 10થી 15 મિનિટ કરવા જોઈએ, જે ફેફસાને મજબૂત બનાવે છે અને શ્વાસ સંબંધિત તકલીફને ઘટાડવામાં મદદ કરે છે. ઘરનું વાતાવરણ શુદ્ધ રાખવું જોઈએ. ધૂળ, ધુમાડો અને સિગરેટનો ધુમાડો અથવા મચ્છરની અગરબત્તીથી દૂર રહેવું જોઈએ. ઊંઘને પૂરતા પ્રમાણમાં લેવી જોઈએ. તણાવ અને થાક પણ ઉધરસ વધારતા હોય છે, તેથી પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે ખોરાકમાં ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિશે જાણીશું. વધુ તેલવાળી અને તળેલી વસ્તુઓને ટાળવી જોઈએ. ફળોમાં મોસંબી, સંતરા, આમળા જેવા વિટામિન સી ભરપૂર ફળોને લેવા જોઈએ, જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. ગરમ સૂપ, હર્બલ ટી અને ઉકાળો રોજ પીતા રહેવું જોઈએ, જેનાથી ઉધરસમાં રાહત મળતી હોય છે.